આવી ગયા હોય, કેમ કે કામરેજ મેલડીમાનું મંદિર છે. જય શ્રી ઉગતાપોરની મેલડીમાં, કામરેજ રોડ ઉગતાપોરની મેલડીમાં કામરેજ, બરોબર. આજ આપણે રાજા ઠેકાણે માતાજીના દર્શન કરી લીધા છે, કેમ કે અહીંયા ચોવીસે કલાક તાવા બાવા ચાલુ જ હોય અને માણસો પણ બહુ દર્શન કરવા આવે છે. ઉગતા પોરની મેલડીમાં છે. જો અહીંયા મંદિર એ બહુ જબરજસ્ત છે માતાજીનું, અને આ માતાજીની જગ્યા છે. અહીંયા રવિવાર આવો ને એટલે તાવા બહુ શરૂ હોય, બરોબર. જગ્યા પણ સારી છે. મંદિર મને કહેજો, મસ્ત માતાજીનો ફોટો બોટો જો મસ્ત મૂકેલો છે. અને અહીંથી જ માતાજીની શરૂઆત થાય. રવિવાર આવો તો અહીંયા પગ મૂકવાની જગ્યા ન મળે, બરોબર. અખંડ ચાલતો જ છે આ ધૂણાની અંદર. રવિવારના દિવસે અહીંયા બહુ માણસો હોય, દુનિયાનું માણસ હોય. જો આ ધૂણાની અંદર જો આ મેલડીમાંનું કેવું છે મંદિર, મસ્ત જોઈ લઈએ ઉગતા પોરના મેલડીમાં. કેમ કે આપણે બ્લોગ બનાવવાનો હતો ને એટલે ભાઈ આપણે નિરાજે ટાઈમ લીધો કે રવિવાર આવો એટલે માણસો પબ્લિક બહુ હોય અહીંયા, દુનિયાનું માણસ આવે અહીંયા. ઉગતા પોરના મેલડીમાં આ લોકો દર્શન કરવાનું કહેતા હતા કે ભાઈ હવે અહીંથી આપણે નજીક જ છીએ તો એ કે દર્શન કરતા જ જઈએ કે. પછી એ કે મહા તમે અમને કેદી લાવશો? મેં કીધું હાલો આજ હારવાર બધાનો વારો લઈ લઈએ આપણે ને બધા ઠેકાણે દર્શન કરી લઈએ. તો મેં એને કહી દીધું કે હાલો આપણે બધા માતાજીના છે ને ભાઈ, આજ રવિવાર નથી ને આડે દિવસે સોમવારના દિવસે આવ્યા છીએ. શ્રાવણ મહિનાનો આ બીજો સોમવાર છે અને અમે ઉગતાપોરના મેલડીમાંના દિગસ ગયા હતા અંબાજીમાંના ને ગલતેશ કેવું આપણે જતા એ સિદ્ધનાથ ગાય પગલા આજે, એટલે બે મહાદેવ, એક મહાદેવ ને એક અંબાજીમાં ને એક ના મેલડીમાં, એક મહાકાળીમાં, એટલે ત્રણ માતાજી ને એક મહાદેવ. આપણે ચાર પાંચ વસ્તુના એક હારે દર્શન કર્યા છે. તો જય મેલડીમાં. આ બ્લોગ જોવો, કોમેન્ટમાં જય મેલડીમાં જરૂર લખજો. સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો ને આપણી ચેનલને સપોર્ટ કરજો. તો જય માતાજી, જય મેલડીમાં. રેડી, જય મેલડીમાં. જો આપણે કામરેજ ગામની અંદર પહોંચી ગયા છીએ ભાઈ, કામરેજ હાઈવે રોડ ઉપર, ને ભાઈ ઉગતાપોરની મેલડી છે. તો આ મેલડીમાંના દર્શન તો બધા કર્યા છે, પણ આપણા બ્લોગની અંદર આપણે પહેલી આ રીલ મૂકી દો ને આખો બ્લોગ જોવો હોય તો મારી ચેનલમાં લાલજી સોલંકી ચેનલમાં પૂગી જજો. તો જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. ઉગતાપોરની દર્શન કરવા માટે માણસો બહુ આવે છે અહીંયા માતાજી. પણ આજ છે ને ભાઈ રવિવાર નથી, રવિવારે તો માણસો બહુ દર્શન કરવા આવે અહીંયા. મસ્ત છે અહીંયા લોકેશન જ એવું આવે માતાજીનું. જો આમ માતાજીનું કાંઈ ઘટે નહીં એવું માતાજીનું લોકેશન આવે. કેમ કે મેં વીડિયો બનાવી લીધો છે પહેલાં તમને બતાવવા હાટું. અહીંયા ભુવાજીનો ફોટો છે અંદર. કેમ કે ભાઈ માતાજીનું મંદિર જ એવડું છે મસ્ત. જો આ ધૂણો બૂણો છે માતાજીનો કમ્પ્લીટ.
જવું છે મેલડીમાના દર્શન કરવા માટે અને આપણે ઉપડ્યા મેલડીમાના દર્શન કરવા. આજના બ્લોક અંદર ઠેઠ સુધી બનાવી રહ્યો અને બંને માણસ હારે છે અને અમારે હારે અમારો જિજ્ઞેશ છે. તો આજ નવરા હતા તો એમ કીધું કે હાલો આપણે મેલડીમાના દર્શન કરી આવીએ, એટલે મેલડીમાના દર્શન કરી આવીએ. અને ભાઈ આપણે પહેલો બ્લોક જ અહીંથી શરૂ કર્યો હતો. તો કેમ કે આપણે મેલડીમાં માતા એટલો ભરોસો છે કે આપણું ચાલ્યા જ કરશે એને, અને તમારા બધાનો સાથ ને સપોર્ટ હોય એટલે આપણું. જય ભગવતી, જય માતાજી, મેલડી જય મારી જય માતાજી. જય ભગવતી, જય માતાજી, જય મેલડી માં, જય માતાજી, જય માતાજી, મેલડી માં. જય ભગવતી, જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં, જય. હવે માતાજીનો તાવ આવી ગયો છે. હારે તો હવે તમારે અંદર જવું પડે. ચડાવી દો, ઠેકીને ચડાવી દો. આ લોકો અહીં તાવ અહીંથી મૂકી જવાનો તોય હાલે. ઊભી રહે, એમ બહાર ન નીકળો, આમ થાય નહીં.
ન્યા ઓલા પેલે પેઢી.
આ પેટે જે મૂકી દો તોય હાલે. ઓલી લાઈટો બધી સાપુ પડી ગઈ ને. ક્યાં લે આવો મોટા ભાઈ તમે દાવો કરવા? સુરત થી. બરાબર. જય માતાજી. જો આપણે દર્શન કરી લીધા છે માતાજીના મેલડીમાંના. જો એ લોકો દર્શન કરીને બહાર આવી રહ્યા છે અને આપણે ફર્સ્ટ ક્લાસ દર્શન કરી લીધા છે. અને આપણે દર રવિવાર મેલડીમાંના દર્શન કરવા આવવાનું છે. જય માતાજી. જો મેલડીમાંનો તાવો લાવ્યો છે ભાઈ આપણે આજના રવિવારના બ્લોકની અંદર. જય માતાજી. ક્યાં લે આવો ભાઈ તમે તાવો કરવા માટે? વેલંજાથી. કેવા પટેલભાઈ છો ભાઈ? પટેલભાઈ તાવો કરવા આવેલા છે ને આપણે મેલડીમાંના દર્શન કરવા આવ્યા છે. આ લોકો દર રવિવારે માતાજીનો તાવો કરવા આવે છે. અભરામા ગામને વેરંજા ગામની વસાળે નેર ઉપર મેલડીમાનું મંદિર છે. ના નેરવાળા જ મેલડી કહેવાય, બરોબર. તો માણસો તો બહુ આવેલો છે, પણ તાવો અહીંયા લાઈવ ચાલુ છે એટલે આપણે ખાલી થોડોક બ્લોકમાં લઈ લીધો છે. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયો તમને ગમે તો આપણી ચેનલને સપોર્ટ કરી દેજો. જય મેલડીમાં. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જો મેલડીમાંનો તાવો હજુ મુકાય જ છે. મસ્ત મુહૂર્ત કરીને માતાજીનું નામ લઈને મૂકી દીધો છે ભાઈ. જય માતાજી. તો આપણે દર્શન કરી લીધું, મંદિર છે અને અહીંયા તો આપણે આવી છીએ, તમને ખબર જ છે. તાવા બાવાના દર્શન કરાવી દીધા. તમે દર્શન કરી લીધા? હે, મજા આવી ગઈ? તો આ લોકોએ અમે દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ ભાઈ ઘરે. આ લોકો માર્કેટમાં ઉભા રહી ગયા ને આપણે માર્કેટમાં હતા હારવાર. જો હારવાર માર્કેટમાં શાકભાજી મેલડીમાંના દર્શન કરીને આવીને પછી શાકભાજી કે લેતા જઈ, માતાજીની પ્રસાદી લેતા જઈ. તો આપણે લઈ દીધા છે પ્રસાદીમાં કેળા માતાજીના. જો બરોબર, ઓલા લોકો જો માર્કેટમાં ઉભા રહી ગયા છે, પાંચ મિનિટ ઉભું રહેવું છે માર્કેટમાં.
કોઈ ફોન લઈને નાખ્યો
નો, તમે કોણ કોણ આવેલા છો?
ઘેર ગયા.
બરોબર. કેમ કે કાયમનું ચેપ્ટર છે ભાઈ, માર્કેટમાં આવે ને એટલે આ તો પહેલા જ હોય. એટલે જો આ લોકોના છે ને ગમે ત્યાં જઈએ આપણે એને હારે લઈ જઈએ એટલે આ ચેપ્ટર ઊભું હોય. તમે વર્તી જ જાય છો, શું કરે છે એમ મોહલ જોઈ આપણને તો કઈ ભાવે નહીં એવું બધું, આવું આસો ડૂસો, એટલે આપણે કઈ ખાઈએ નહીં. બરોબર. અમે જતા મેલડીમાંના દર્શન કરવા, માર્કેટમાંથી શાકભાજી લઈ લીધું, માતાજીની પ્રસાદી લઈ લીધી. અને હવે આ બધા મેડમને જીગો અમારે કે ભાઈ હવે થોડીક પાણીપુરી ખાઈ લઈ. એટલે કેટલીક ખાવાની છે? ઓય, કેટલીક ખાવાની છે? પાંચ રૂપિયાની આપે કોઈ? અને મને એમ પચાસ રૂપિયાની ઉડાડી જાય ને પછી સાંજે માથું દુખશે એમ કે માથું દુખે છે. બરોબર. રોડ છે, બહુ વાહનની ટ્રાફિક, બહુ વાહનની ટ્રાફિક. અહીંયા ઊભું રહેવું પડે ને એટલે બહુ વાહન નીકળે ને બહુ ટ્રાફિક લાગે. જોવો આ બાજુ માર્કેટ છે આખી, બરોબર. માર્કેટ છે ભાઈ, અહીંથી માર્કેટમાં ઉભા રહી ગયા છે બધા, બરોબર. અહીંયા આ બાજુ પાણીપુરી ખાવાનું ચાલુ છે, એ લોકો પાણીપુરી ખાય છે જો. અને આપણે આ બાજુ બ્લોક શરૂ કરી દીધો છે. બસ હવે શું હોય તો હાલો ને, હવે થઈ ગયું હોય તો પતી ગયું તમારું? હા, વાહ વાહ, ગજબ છે હો ભાઈ તમારો. હવે સાંજે નહીં ખાવા જોઈએ ને? હા.